ગઢડા શહેરમાં સામા કાંઠે રહેતા લોકો નગરપાલિકામાં રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા. આથી 10થી 15 લોકોના ટોળાએ પાણીના પ્રશ્નને લઈને નગરપાલિકાના ચીફ ઓફિસરને ઉપવાસ આંદોલનની ચીમકી આપી હતી. ગઢડા શહેરમાં સામા કાંઠે રહેતા લોકોને છેલ્લા ઘણા સમયથી દૂષિત પાણી આવતું હોવાને પગલે 10થી 15 લોકોનું ટોળું ચીફ ઓફિસરને મળવા આવ્યું હતું. જો કે રજૂઆત કરીને 8 દિવસમાં ઉકેલ નહીં આવે તો આંદોલનની ચીમકી ઉચ્ચારી હતી. જો કે ચીફ ઓફિસર દ્વારા 2 દિવસમાં પ્રશ્ન હલ થવાની મીડિયા સમક્ષ બાહેધરી પણ આપી હતી.
પ્રેરક પટેલ, ચીફ ઓફિસર, ગઢડા નગરપાલિકા. સામાકાંઠા વિસ્તારમાં આજે જે પાણીનો વારો હતો તેમાં થોડું દૂષિત પાણી આવવાનો જે પ્રશ્ન હતો એ બાબતે લોકો આવેદન આપવા આવ્યા હતા, જે સંદર્ભે નગરપાલિકા દ્વારા તાત્કાલિક ધોરણે કામગીરી કરી અને ચોખ્ખું પાણી, શુદ્ધ પાણી મળી રહે તે માટે વ્યવસ્થા કરવાની સૂચના આપી દેવામાં આવી છે.
સર, એને કંઈ આંદોલનની ચીમકી પણ આપેલી છે?
આંદોલનની ચીમકી માટે એ લોકોએ લખેલું છે, પરંતુ ત્યાં સુધીનો કોઈ પ્રશ્ન નહીં આવે. એમને 8 દિવસ જેવું લખ્યું છે, પરંતુ નગરપાલિકા દ્વારા આજે જ પ્રશ્નનું નિરાકરણ કરી અને શુદ્ધ પાણી મળી રહે તે માટેની ગોઠવણ કરવામાં આવે.